સુરતની પ્રતિષ્ઠિત SVNIT સંસ્થામાં કોમ્પ્યુટર સાયન્સના ત્રીજા વર્ષના વિદ્યાર્થી અદ્વૈત નાયરે ત્રીસ નવેમ્બરની રાત્રે હોસ્ટેલમાંથી કૂદીને આપઘાત કરતા કેમ્પસમાં ભારે શોક અને આક્રોશ છવાઈ ગયો છે. વિદ્યાર્થીઓ દ્વારા થયેલા આક્ષેપો અનુસાર, અદ્વૈત ઘટનાસ્થળ પર ગંભીર હાલતમાં પડ્યો હતો, પરંતુ એમ્બ્યુલન્સ લગભગ ત્રીસ મિનિટ સુધી સમયસર આવી નહોતી. કેમ્પસની અંદર જ કેન્ટીન નજીક એમ્બ્યુલન્સ હોવા છતાં તે પણ પહોંચી નહોતી. બહારથી બોલાવવામાં આવેલી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જતા હોસ્પિટલ સ્ટાફે સારવાર કરતા પહેલા ફી અને ફોર્મની માંગ કરી હતી. છેલ્લા ચાર મહિનાથી અદ્વૈત ક્લાસ અને પરીક્ષાઓમાંથી ગેરહાજર હોવા છતાં તંત્રએ તેની કોઈ નોંધ લીધી નહોતી. ઘટના બાદ વિદ્યાર્થીઓએ વહીવટી બિલ્ડિંગ બહાર વિરોધ પ્રદર્શન કર્યું અને તંત્રની બેદરકારી અંગે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. અદ્વૈતના રૂમમેટ અને મિત્રોએ પણ સવાલ ઉઠાવ્યો છે કે સતત ગેરહાજર વિદ્યાર્થી અંગે સંસ્થા દ્વારા માનસિક સ્થિતિ અથવા વેલબીઇંગ ચેક કેમ ન થયું? કેમ્પસમાં ઇમરજન્સી પ્રતિભાવ પ્રણાલી એટલી નબળી કેમ? જવાબદાર કોણ? આ કરુણ ઘટનાએ વેની વિદ્યાર્થી સુરક્ષા, એમરજન્સી સિસ્ટમ અને વહીવટી જવાબદારી અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. વિદ્યાર્થીઓની એક જ માંગ, જવાબદાર સામે કડક પગલાં લેવા જોઈએ. સુરતની પ્રતિ